અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને જે ઇનપુટ્સ આધારે માહિતી મળેલી હતી કે કેટલાક બાંગ્લાદેશી નાગરિકો ગેરકાયદેસર રીતે અમદાવાદ શહેરમાં અત્યારે વસવાટ કરી રહેલા છે અને તેઓએ બનાવટી જે જરૂરી પુરાવા છે ભારતીય નાગરિકતાના, દાખલા તરીકે Aadhaar card, PAN card, election ID, આ બધા મેળવ્યા બાદ એમણે આરપીઓ અમદાવાદ ખાતેથી જેન્યુઅન પાસપોર્ટ એમણે મેળવેલા છે. આ ઇનપુટની વેરિફિકેશન કરતાં આ કામે શરૂઆતમાં એક જાણવા જોગ દાખલ કરવામાં આવેલી અને ત્યારબાદ આ વિગતોને સમર્થન મળતા જે મહિલા આરોપી છે એના વિરુદ્ધ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ મહિલા આરોપી જે છે એ મૂળ બાંગ્લાદેશના છે હાલ અને છેલ્લા 2016થી રહેલા છે. એમણે જે જે પ્રકારે પુરાવા એમણે બનાવ્યા અથવા તો ઊભા કર્યા અને એમના સંપર્કમાં આવેલા તમામ લોકોને એવું પ્રસ્થાપિત કર્યું કે તેઓ ભારતીય નાગરિક છે અને એમનો જન્મ ઉત્તર પ્રદેશમાં થયેલો છે. કૌટુંબિક સમસ્યાના કારણે એ મુંબઈ આવેલા હતા એમના માતા પિતા સાથે અને પછી એ પરત ઉત્તર પ્રદેશ ગયા અને ત્યારબાદ એ 2016માં અમદાવાદ આવીને વસવાટ કરેલો છે. 2014માં આ જે જોયા નામના મહિલા જે છે, જેમણે ઉર્ફે નામ ધારણ કરેલું છે, એમનું સાચું નામ છે ઝરના મોહમ્મદ ઝહીર શેખ, જે નારાયણગંજ ઢાકાના રહેવાસી છે. અને આ જે વેરિફિકેશન જે થયું છે એમના રહેણાંક વગેરેનું, એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે એમના મોબાઈલ ફોનની ચકાસણી કરવામાં આવી તો એમના ભાઈના બાંગ્લાદેશી નાગરિક હોવાના અન્ય દસ્તાવેજો પણ એમાંથી મળી આવેલા હતા અને એ રીતે પણ એની ખાતરી કરવામાં આવેલી છે. અને જે વખતે આ પૂછપરછ અર્થે મહિલાના ઘરે જ્યારે જઈ અને ચકાસણી કરવામાં આવી તો એમના રહેણાંકે બાંગ્લાદેશી ચલણ અને અન્ય સાઉદી અરેબિયા અને બીજા દેશોના ચલણ પણ મળી આવેલા હતા ભારતીય ચલણની સાથે. મુંબઈમાં એ ત્રણેક વર્ષ જેટલું રોકાયેલા છે અને ત્યારબાદ અમદાવાદ આવેલા છે. અમદાવાદમાં એમણે જે જે સરનામા પાસપોર્ટ મેળવવા માટે આપેલા છે એમાં અવારનવાર મહારાષ્ટ્ર અને ગુજરાતના ભાડા કરાર અને ત્યાંના રહેવાસી એ પ્રકારેનું પ્રસ્થાપિત કરવાનો એમણે પ્રયત્ન કરેલો છે. શરૂઆતમાં પાસપોર્ટ વેરિફિકેશન દરમિયાન આ જે બાંગ્લાદેશી મહિલા છે એ એમના જે ઉલ્લેખેલ સરનામે નહોતા મળી આવેલા, એટલે જે તે વખતે પ્રાથમિક પોલીસનો નકારાત્મક અભિપ્રાય ગયેલો હતો પાસપોર્ટ માટેનો, પણ જે પ્રકારે પાસપોર્ટ સમય મર્યાદામાં ઇસ્યુ કરવાનો હોય છે એ આધારે એમને પાસપોર્ટ ઇસ્યુ થયેલો છે.
આ જે મહિલા છે બાંગ્લાદેશી, એમણે વિદેશ પ્રવાસ પણ કરેલો છે અને સાઉદી અરેબિયામાં ભારતીય પાસપોર્ટ આધારે 9થી 10 મહિના જેટલી નોકરી પણ કરેલી છે અને ત્યારબાદ પરત ભારત આવેલા છે. સાઉથ ઇસ્ટ એશિયાના દેશોમાં પણ પ્રવાસ કરેલો છે અને બાંગ્લાદેશના પણ એમના 3થી વધુ પ્રવાસ આ સમય દરમિયાન થયેલા છે. એટલે એમણે ખૂબ જ સારી રીતે એવો પ્રયત્ન કર્યો હતો કે ભારતીય નાગરિક હોવાના પુરાવા રજૂ કરે, પાસપોર્ટ મેળવે, પરંતુ ઇનપુટ આધારે વેરિફિકેશન કરતા આ તમામ બાબતો પ્રસ્થાપિત થયું છે કે એ બાંગ્લાદેશી નાગરિક છે અને એમની અટક કરવામાં આવેલી છે. હાલ મહિલા આરોપી 18 તારીખ સુધી પોલીસ રિમાન્ડ ઉપર છે, એની પૂછપરછ ચાલુ છે અને આ સાથે સંકળાયેલ બીજી વ્યક્તિઓ, એમને મદદ કરનાર વ્યક્તિઓ, આ જે પ્રકારના દસ્તાવેજો એમણે મેળવ્યા એમાં જે જે પણ લોકોની સંડોવણી છે એની તપાસ હાથ ધરાઈ રહી છે.
પાસપોર્ટ બનાવવામાં, ડોક્યુમેન્ટ બનાવવામાં મદદ કોને કોને?
શરૂઆતમાં જ્યારે એમને પાસપોર્ટની જરૂર પડી તો આધાર કાર્ડ એમના એક પરિચિત હતા, જ્યારે અહીંયા અમદાવાદમાં રોકાણ કરેલું હતું ત્યારે 2017માં એક કારખાનામાં કામ કરતા યુનુસ નામના વ્યક્તિને એમને શરૂઆતમાં આધાર કાર્ડ બનાવવામાં મદદ કરેલી અને યુનુસની તપાસ કરતા જાણવા મળ્યું છે કે એ 2018માં મરણ ગયેલ છે. અને ત્યારબાદ એમણે જે જન્મનો દાખલો છે, જેમનો ઉત્તર પ્રદેશમાં જન્મ થયેલો છે, એ પ્રકારનું જન્મનું પ્રમાણપત્ર પણ એમણે મહારાષ્ટ્રથી મેળવેલું છે. અમરાવતી જિલ્લાથી એમના કોઈ પરિચિત છે, એના માધ્યમથી એમણે ઉત્તર પ્રદેશ ખાતે જન્મ થયેલો છે એ પ્રકારનું જન્મનું પ્રમાણપત્ર મેળવેલું છે અને એ માટે એક ટીમ પણ હાલ અત્યારે ત્યાં તપાસ અર્થે ગયેલી છે. અને આ જે પ્રમાણપત્ર મેળવેલું છે એ પણ જેન્યુન બતાવેલું છે, કોઈ બનાવટી નથી, કારણ કે રાજ્ય સરકારની વેબસાઇટ ઉપર, ઉત્તર પ્રદેશની વેબસાઇટ ઉપર આ પ્રકારનું જે ઇસ્યુ કરેલું જે છે બર્થ સર્ટિફિકેટ, એનો પણ ઉલ્લેખ છે.
સર, પાસપોર્ટ કયા એડ્રેસ ઉપર કયા?